મિત્રો, આજે આવી ગયા છીએ આપણે વાડીએ. વાડીએનું કારણ છે કે ઓલી માંડવી તો તમને મેં દેખાડી હતી ને, તમે બધા લાઈક કે બહુ આપી, ત્રણ ચાર લાખે પોગાડી દીધી. તે દુના અમે નવરા નતા. હવે આ રહી ગયું તો આ હાવ ભેળાઈ ગયું. તો આ બગીચાની દિશા બગડી ગઈ. ને આ આપણો કવો જોઈ લ્યો મિત્રો, આ આપણો કવો. આ ચૈતર મહિનામાં એવા તડકાની અંદર બે મોટરું અને એક મશીન ધબધબાટી બનાવે. મશીન દેખાય, આનો ચાલીસ ફૂટ જ છે, ચાલીસ ફૂટ છે, દેખાડો અહીંયા. ખાલી ચાલીસ ફૂટ છે તો કોઈની કુટુંબની ત્રીસ વીઘાની ડુંગળી પાકી જાય. પછી મારે એક વાત કરવાની છે મિત્રો, વાત એ કરવાની છે કે અત્યારે સરકારે પેકેજ જાહેર કર્યું, પેકેજ જાહેર કર્યું, બહુ આનંદની વાત છે ને બધા ખેડૂતોને આશા હતી કે પેકેજ પેકેજ જાહેર કર્યું દસ હજાર કરોડનું. પણ આપણે દસ હજાર કરોડ બોલીએ ને તો મોઢું આખું ભરાઈ જાય, દસ હજાર કરોડ. તો અભણ માણા બસાડો ગામડાનો દસ હજાર કરોડની વાત સાંભળે ને એને કાંઈ લાંબી ખબર ન પડે, એને એમ તો દસ હજાર કરોડ. પણ કાયદેસર તમારે એ વીઘા વરાળ ગણો એટલે પાંત્રીસો રૂપિયા ભાવ થાય, એટલે એ કાંઈ ન કહેવાય. અત્યારે આ સમયની અંદર અઢારથી વીસ હજારનો ખર્ચ વીઘે થાય, એની સામે પાંત્રીસો રૂપિયા કાંઈ નહીં કહેવાય. પણ મારું શું કહેવાનું, જે સરકારે આપી સહાય એ સારું કહેવાય, કાંઈ વાંધો નહીં. ને બીજા નંબરને કે જે અત્યારે મારે જે વાત કરવી છે મુદ્દાની, કે સહાય ખેડૂતને સહાય આપી ત્રણ હજાર સારું કહેવાય જે આપ્યું એ. પણ જે ખેડૂતની જે ખેડૂત અત્યારે પચાસ ટકા ખેડૂત ગુજરાતની અંદર ભાગ્યા રાખે છે, ભાગ્યા રાખે, ત્રીજા ભાગે કોઈક ચોથા ભાગે કોઈક પચાસ ટકા આપે છે, તો ખેડૂતને તો રાહત આપી, તો ભાગ્યને ઉમરું એમાં કોઈક ભાગ્યા ને ખેડૂત પોતે આગળ હાલીને એના કદાચ ઉપાડ લીધો હોય તો માફ કરે ને કોઈક સામે હાલીને પૈસા પણ આપે, પણ બધા ખેડૂત એવા ન હોય. તો એના માટે હું એમ મારું એ કહેવાનું છે, કારણ કે હજી સુધીમાં કોઈ એ બોલ્યું નથી એમ. તો આ મુદ્દો એક આ એક મુદ્દો છે એને ભાગ્યનું હું. તો અત્યારે પરેશ ગોસ્વામી જુનાગઢમાં કાલ મિટિંગ છે, ત્યાં કાંઈક નિર્ણય આવે છે. બાકી પરેશ ગોસ્વામી કાંઈ મૂકશે તો નહીં, કારણ કે ખેડૂત માટેનો એક બાહોશ નેતા છે. ને પછી તો શું છે, તમે મિત્રો કમેન્ટ કરજો, કમેન્ટ કમેન્ટમાં ભાગીદારોને હું એમ આ જે કર્યું એના ભાગીદારોને શું ફાયદો? તો એ પચાસ ટકા ભાગીદાર અત્યારે ગુજરાતમાં સૌરાષ્ટ્રમાં કોઈ ખેડૂતને જેને કામ નથી કરવું ને એ ભાગીદાર જ રાખી રહી છે અત્યારે હાલમાં. તો તો ભાગીદારને અત્યારે હુડી વસાડે હોપારી થઈ, એને તો ખેડૂત પાસેથી કાંઈ વધશે નહીં ને સરકારે કે આ પેકેજમાં એને કોઈ કાંઈ દે નહીં. એટલે મારો કહેવાનું એ પોઈન્ટ છે કે ભાગીદારોનો તમે વિચારજો.